ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું દ્રૌપદીની થાળી. આ ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોની દુર્યોધનની આની કથા છે. નાનો એવો એ સમયનો પ્રસંગ છે. તો મિત્રો, ભગવાનની કથા વાર્તાઓ સાંભળવાથી આપણા પાપો બળીને નષ્ટ થાય છે, મન શુદ્ધ થાય છે, આત્મા શુદ્ધ થાય છે. તો મિત્રો, સાંભળજો પ્રેમથી અને બીજાને પણ સંભળાવજો. આજે પણ કોઈ પણ ગૃહિણી હશે તેના ઘરમાં ભોજન સામગ્રી ઓછી હોવા છતાં, કમી હોવા છતાં પણ ઘરે આવેલા અતિથિ મહેમાનોનું પ્રસન્નતાપૂર્વક હસતે મોઢે સ્વાગત કરે છે. એ આપણી સંસ્કૃતિ વર્ષોથી ચાલી આવી છે. આપણી સંસ્કૃતિ ગૃહિણીઓ જાળવી રહી છે. એમની ઈચ્છા, તેની જે સગવડ હોય એ પ્રમાણે ભોજન કરાવીને અતિથિને તૃપ્ત કરે છે. તો એવું કહેવાય છે, તેની પાસે દ્રૌપદીની થાળી છે. આ તથ્યના પાછળ એક પ્રચલિત કથા છે અને આ કથા અનુસાર જ્યારે પાંડવો વનવાસમાં હતા એ સમયની આ વાત છે. રાજા ધૃતરાષ્ટ્ર હસ્તિનાપુરમાં રાજ કરતા હતા, એટલે ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધનના હાથમાં રાજ્યનો કારોબાર હતો. તો એકવાર અચાનક દુર્વાસા ઋષિમુનિ કૌરવોના દરબારમાં આવ્યા. એ દુર્વાસા મુનિની સાથે એના શિષ્યો પણ હતા. સો એક શિષ્યો જેવા લગભગ હતા, ઋષિઓ શિષ્યો હતા. દુર્યોધનને તેમનો યથોચિત આદર સત્કાર કર્યો. તેમનું સ્નાન, સંધ્યા, ભોજન માટે અતિ ઉત્તમ સુવિધા ઉપલબ્ધ કરાવી. પણ એક દિવસ દુર્યોધન મામા શકુનીને કહે છે કે મામાશ્રી, હું ઋષિ દુર્વાસાની સેવા કરતા કરતા હવે થાકી ગયો, મારાથી હવે વધારે સેવા નથી થતી. મામા શકુની બોલ્યા, દુર્યોધન, બસ એક વાર ઋષિ દુર્વાસા તારાથી પ્રસન્ન થઈ જાય તો તું તેની પાસેથી જે ઈચ્છીશ તે વરદાન માંગી શકીશ, અને જો આવું થયું ને તો પાંડવોનો સર્વનાશ તો નિશ્ચિત છે. એટલે દુર્યોધન કહે છે, મામાશ્રી, હું તમારા કહેવાનો અર્થ નથી સમજ્યો, તમે શું કહેવા માંગો છો? એટલે શકુની બોલ્યા, દુર્યોધન, જો ઋષિ દુર્વાસા તારી સેવાથી ખુશ થાય અને તને વરદાન માંગવાનું કહે તો મનગમતું ઈચ્છિત વરદાન તું માંગી શકીશ. એટલે ત્યારે તું પાંડવોના અહિતની વાત કહેજે અને એને એ પણ કહેજે કે તે તારા ભાઈઓ પાંડવો પાસે જઈને તેને પણ આશીર્વાદ પ્રદાન કરે. અને તું જોઈ શકે છે કે દુર્યોધન વનવાસમાં રહેનારા દરિદ્ર પાંડવો આટલા બધા ઋષિનું, શિષ્યોનું, એ લોકોનું ભોજન તથા આદર સત્કારની વ્યવસ્થા નહીં કરી શકે, અને ત્યારે પાંડવોને દુર્વાસા ઋષિના ક્રોધનો સામનો કરવો પડશે અને દુર્વાસા ઋષિ તેમને શ્રાપ આપશે અને તેમનું ઘર ચૂર ચૂર થઈ જશે, બરબાદ થઈ જશે તે પાંડવો ઋષિ દુર્વાસાના ક્રોધથી.
પાંડવો બચી નહીં શકે, એનું બધું જ એની વિદ્યાઓ નષ્ટ થઈ જશે. અને સાથે સાથે તેમને એક જરૂરી વાત પણ કહેવાની છે કે તે પાંડવો અને દ્રૌપદીના ઘરે ભોજન કર્યા પછી તેના શિષ્ય મંડળીને પણ લઈને જાય. એટલે દુર્યોધન બોલ્યો, આવું કેવી રીતે શકુની મામા? એટલે શકુની બોલ્યો, ભાણિયાભાઈ દુર્યોધન, એ એટલા માટે જ્યારે પાંડવો અહીંથી પરાજય થઈને ગયા, અભાવથી ગ્રસ્ત હતા અને પાંડવોના ઉદ્ધાર માટે પાંડવોના કુલ પુરોહિત ધૌમ્ય ઋષિએ યુધિષ્ઠિરને સૂર્યની આરાધના કરવા માટે કહ્યું અને ફળ સ્વરૂપ સૂર્યદેવે યુધિષ્ઠિરને એક એવું અક્ષય પાત્ર આપ્યું જેમાં ભોજન ત્યાં સુધી સમાપ્ત નહીં થાય જ્યાં સુધી દ્રૌપદી ભોજન ન કરી લે. આ સાંભળી દુર્યોધન બોલ્યા, મામાશ્રી, હું સમજી ગયો કે મારે શું માંગવાનું છે. અને પછી દુર્યોધન ઋષિ દુર્વાસા પાસે ઈચ્છિત વરદાન માંગવા હેતુ એના કક્ષમાં ગયો. દુર્વાસા મુનિ તૃપ્ત થઈ સંતુષ્ટ થઈને દુર્યોધનને કહે છે કે હે દુર્યોધન, હું બહુ પ્રસન્ન છું, તું જે ચાહે તે વરદાન માંગી લે. એટલે દુર્યોધન બોલ્યો કે મુનિવર, મેં યથાશક્તિ તમારો આદર સત્કાર કર્યો છે, તેનાથી તમે સંતુષ્ટ છો. મારા માટે આ આનંદની વાત છે અને આનાથી મારું પુણ્ય પણ વધશે. આ વિશે પુણ્ય આ વિશેષ પુણ્ય છે અને આવું જ પુણ્ય મારા ભાઈઓ પાંડવોને પણ મળે આ મારી તીવ્ર ઈચ્છા છે. તમે હવે મારા વન મારા વનમાં રહેનારા પાંડવોને ત્યાં આગમન કરો અને તમે તમારા શિષ્યો સહિત એક સમયના ભોજનનો લાભ પાંડવોની ત્યાં જઈને લો. મારી બસ આટલી જ ઈચ્છા પૂરી કરી દો. એટલે દુર્વાસા ઋષિ બોલ્યા, તથાસ્તુ, આવું જ થશે. અને દુર્યોધન આ વાતથી ખુશ થયા. બીજે દિવસે દુર્વાસા ઋષિ અને તેના શિષ્યો ગણો જ્યાં સુધીમાં પાંડવોની પૂર્ણ કુટિયામાં પહોંચ્યા ત્યાં સુધીમાં તો બપોરના ભોજનનો સમય નીકળી ગયો હતો. ત્યાં પહોંચતા જ ઋષિ દુર્વાસાએ પાંડવોને ભોજન માટે કહ્યું, જેના પર દ્રૌપદી તેમને કંઈ કહી ના શકી અને તે પૂરી રીતે ડરી ગઈ. તેમની પર્ણકુટિયામાં અનાજનો એક દાણો પણ ન હતો. દ્રૌપદી કહે કે ભગવાન સૂર્યનું અક્ષય પાત્ર તો મેં ઘસીને ધોઈ નાખ્યું છે. હવે પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં દુર્વાસા ઋષિની સાથે આવેલા શિષ્યોનું ભોજનની વ્યવસ્થા હું કેવી રીતે કરું? એટલે યુધિષ્ઠિર બોલ્યા કે દુર્વાસા ઋષિએ સ્વયં આપણે ત્યાં ભોજન કરવાની ઈચ્છા જતાવી છે. હવે દુર્વાસા ઋષિ સ્નાન કરીને થોડી જ વારમાં આવશે, તેના શિષ્યો સાથે અહીં આવતા જ હશે. જો તેના આવ્યા સુધીમાં ભોજનની વ્યવસ્થા નહીં થાય તો તેના ક્રોધથી ક્રોધની અગ્નિમાં આપણે બધા જ બળીને ભસ્મ થઈ જશું. એટલે દ્રૌપદી શ્રી કૃષ્ણ ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગી કે હે કેશવ, હવે તમે જ અમને આ સંકટમાંથી ઉગારી શકો છો. તમે અમને આ સંકટમાંથી બહાર નીકાળો. હે માધવ, તમે સદાય મારી લાજ બચાવી છે, આજે પણ મારી રક્ષા કરો. હે પ્રભુ, આજ મારી લાજ રાખો.
દ્રૌપદી ભગવાન કૃષ્ણને આરાધના કરે છે અને તેને બોલાવે છે. દ્રૌપદીના પુકારથી શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. ભગવાનને જોઈને બધા જ પાંડવો તેને પ્રણામ કરે છે. દ્રૌપદીની આંખમાંથી તો આંખમાંથી તો આંસુની ધારા વહે છે, આંખોમાં આંસુથી ભરાઈ જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, શું વાત છે? તમે બધા આટલા હેરાન કેમ છો? દ્રૌપદી, મને તો બહુ જોરમાં ભૂખ લાગી છે, સૌથી પહેલા મને કંઈક ખાવાનું આપ. એટલે દ્રૌપદી બોલ્યા કે હે કૃષ્ણા, મારી દુવિધા જ એ છે કે ઋષિ દુર્વાસા તેના શિષ્યો સાથે અહીં જમવા આવવાના છે અને ઘરમાં ખાવાનું કંઈ પણ જ નથી. હું તમને શું જમાડું? માટે મેં તમને સૌથી પહેલા યાદ કર્યા છે, અમારી સહાય તો કરો મુરલીધર. એટલે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, કેમ દ્રૌપદી, તમારી પાસે તો સૂર્ય ભગવાન સૂર્યનારાયણનું આપેલું અક્ષય પાત્ર તો છે, શું તું મને તે અક્ષય પાત્રમાંથી ભોજન નહીં ખવડાવી શકતી? એટલે દ્રૌપદી બોલ્યા કે હે કેશવ, આ જ તો દુવિધા છે કે હું એ અક્ષય પાત્રમાંથી ભોજન કરી ચૂકી છું, તો હવે તેમાંથી ભોજન પ્રાપ્ત નહીં થઈ શકે. એટલે શ્રી કૃષ્ણ બોલ્યા, દ્રૌપદી, તે અક્ષય પાત્ર મને આપો, મને તો તો જ સાચું લાગશે, હું તો જ સાચું માનીશ. એટલે દ્રૌપદી બોલ્યા કે સારું કેશવ, હું એ અક્ષય પાત્ર તમને આપું છું. એ અક્ષય પાત્રમાંથી ભોજન ન પ્રાપ્ત થયું તો તમારે દુર્વાસા ઋષિ અને તેના શિષ્યોના ભોજનની વ્યવસ્થા કરવી પડશે. દ્રૌપદી શ્રી કૃષ્ણ ભગવાને આવું બોલે છે. દ્રૌપદી શ્રી કૃષ્ણ પાસે તે અક્ષય પાત્ર લઈને આવે અને તે અક્ષય પાત્રમાં એક ચોખાનો દાણો પડ્યો હતો અને તે ચોખાનો દાણો કૃષ્ણ ભગવાને ખાધો અને ત્યાં તો પરમેશ્વર અને પૂરી સૃષ્ટિની ભૂખ ચોખાના એક દાણાથી શાંત થઈ ગઈ. તે જ ક્ષણે સ્નાન કરવા ગયેલા દુર્વાસા ઋષિ અને શિષ્યગણોને પણ લાગ્યું કે જેમ તેનું પેટ ભરાઈ ગયું છે અને તે ઓડકાર ખાવા લાગ્યા. એટલે દુર્વાસા ઋષિએ પાંડવોની ત્યાં પાછો આવવાનો વિચાર ટાળી નાખ્યો અને આગળની યાત્રા કરવા નીકળી ગયા. માટે કહેવાય છે કે ઈશ્વર પર સાચી શ્રદ્ધા હોય તો અતિ આવશ્યક છે. સાચી શ્રદ્ધા રાખવી બહુ જરૂરી છે અને જો સાચા હૃદયથી ભગવાનને યાદ કરવામાં આવે તો તે આપણી સહાયતા માટે જરૂર આવે છે. અને આજે પણ ઘણા ઘરોમાં પ્રભુના નામનો એક કોળિયો રાખવાનો પ્રથા છે. ઈશ્વર ગ્રહણની થાળીને દ્રૌપદીની થાળીને જેમ હંમેશા અન્ન અને સુખ સમૃદ્ધિથી ભરેલું રાખે છે, જેનાથી કોઈ પણ અતિથિ ભૂખ્યો નથી જતો. તો મિત્રો, જો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.